મારે બધી વસ્તુમાં નુકસાની છે. મેં મેં ડુંગળી વાવી હતી દસ વીઘાની, તો ડુંગળી મેં બહુ હાઈ ક્લાસથી તૈયાર કરી હતી, તો વેચવા ગયો તો બજારની અંદર દોઢસો રૂપિયા ભાવ આવ્યો, તો એમાં મેં નુકસાની કરી ચાર લાખ રૂપિયાની. પછી મેં જીરું વાવ્યું છે અત્યારે, બરાબર, તો જીરાની અંદર અત્યારે સુકારો આવી ગયો છે, ફૂલ ફૂલ સુકારો છે અત્યારે, જે હાથમાં સુકારો જ છે. જીરામાં કોઈ જાતની કોઈ એવું દેખાતું નથી કે વીઘે ત્રણ થી ચાર મણ એ જો થાય તો થાય એવી શક્યતા છે, નકર દસ થી બાર મણ જીરા થાય એમ હતા. બસ રોગ આવી ગયો, વાતાવરણના ખરાબના હિસાબે રોગ આવી ગયો, એનો અમને વાંધો નહીં, તો કુદરતી વસ્તુ છે. પણ અત્યારે જે અમારો માલ તૈયાર થાય છે એમાં ભાવ સુજો ડાઉન થઈ જાય છે, એ અમને કઈ સમજાતો નથી સરકારે. આજે અમે કપાસ બે હજાર બાવીસો રૂપિયા વેચેલો હતો, એનો એ કપાસ અત્યારે અગિયારસો બારસો રૂપિયા બજારમાં અમારો કપાસ જાય છે. અમારી તો સરકાર પાસે અપેક્ષા છે, અમારે કોઈ સહાયની એક ટકાની અપેક્ષા નથી કે અમને ખાતામાં બબે હજાર રૂપિયા નાખો, ઘઉં દો, એ અમારે કોઈ રીતની અમારે ખેડૂતને જરૂરિયાત, ખેડૂતને ભાવ મળવા જોઈએ બધી વસ્તુના, મહેનત કરે એ પ્રમાણે એને ભાવ તો પૂરા મળવા જ જોઈએ.
ધોરાજી પંથકની અઢીસો ત્રણસો વીઘાનું વાવેતર છે, કારણ કે જીરાનો ભાવ દસ થી બાર હજાર હતો વાવેતર પહેલા ટાણે ત્યારે, એટલે જીરું ખેડૂતે વાવેલું, કારણ કે જીરું એક રિક્ષી વાવેતર છે કે માન વીઘે દસ થી બાર મણ થાય, એની જગ્યાએ આ વખતે વાતાવરણ અનુકૂળ નથી આવ્યું એટલે ત્રણ થી ચાર મણ થાય અને ભાવ પણ ઘટી ગયા છે. ત્રણ થી ચાર હજાર પાંચ હજાર નો ભાવ થઈ ગયો છે અત્યારે ખેડૂતનો માલ ત્યાં થાય. વાવેતર ટાણે બે ટાણે દસ થી બાર હજાર મણનો ભાવ હતો. હાલ નુકસાની બહુ છે, કારણ કે જીરાનો ભાવ દેખીને ખેડૂતે વાવેતર કરેલું અને મોંઘીદાર દવા છે, એટલે વીઘે અત્યારે આઠ થી દસ હજાર નો તો જીરામાં ખર્ચો લાગી ગયો અને ઉત્પાદન ત્રણ થી ચાર મણનું થાય. વાતાવરણ અનુકૂળ ના આવ્યું, ગરમી એકદમ પડી અને ઠંડી પણ ઓછી પડી. સરકાર પાસે એટલી જ અપેક્ષા છે કે વાવેતર ટાણે જે ખેડૂતનો ભાવ હોય એ ત્રણ ચાર મહિના ભાવ જળવાઈ રહે તો એનું ઉત્પાદન આવે તો ખેડૂતને ભાવનો લાભ મળે. વેપારી પાસે જાય એટલે જ ભાવ વધી જાય છે, ખેડૂતને તો ભાવ મળતા નથી. એનું કારણ એ હતા કે વેપારીનો સ્ટોકના ઉપર એ લોકોને નિયંત્રણ છે, ખેડૂતના ભાવનું કોઈ જણસીનો માર્કેટિંગ યાર્ડમાં નિયમ નથી કે આ ભાવથી ને જણસી ચાલુ કરવી. જે ખેડૂતનો માલ હોય, વેપારી બે પાંચ લેવા વાળો હોય તો આ ભાવથી બીજ ચાલુ કરવી એવું સંગઠન જ નથી. અત્યારે ખેડૂતનો આદન હાલે છે, ભાવ હતું એ યોગ્ય જ હાલે છે.